બ્રહ્મકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા વર્ષ 2025ને આધ્યાત્મિક સેવાના ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. આ પવિત્ર વર્ષના ભાગરૂપે વિશ્વવિદ્યાલયે બિલિયન મિનિટ્સ ઓફ પીસ નામની વૈશ્વિક અપીલને ગુજરાત સ્તરે અમલમાં મૂકી છે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ગુજરાતમાં 100 કરોડ શાંતિદાનની મિનિટો એકત્રિત કરી વિશ્વ શાંતિના પ્રકંપને વેગ આપવાનો છે. આ ગુજરાત સ્તરીય પ્રોજેક્ટનું લોન્ચિંગ બારડોલીના બ્રહ્મકુમારીઝ રામનગર સોસાયટી, ગાંધી રોડ સેવા કેન્દ્ર ખાતે યોજાયું. આ કાર્યક્રમમાં 100થી વધુ ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી. પ્રારંભમાં મુખ્ય મહેમાન ડોક્ટર લક્ષ્મીબેન ગાંધી તથા બ્રહ્મકુમારી બહેનોએ દીપ પ્રજ્વલિત કરી પ્રોજેક્ટનો શુભારંભ કર્યો હતો.
પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ગુજરાત ઝોન ગુજરાતના સેવાના 60 વર્ષ પૂરા થતાં હીરક જયંતિ મહોત્સવ ઉજવી રહેલ છે. એ હીરક જયંતિ મહોત્સવના નિમિત્તે વિદ્યાલય દ્વારા એક પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો છે કે મિલિયન મિનિટ ઓફ પીસ, 100 કરોડ શાંતિદાન એકત્ર કરવામાં આવે. તો એ એકત્ર કરવા માટેનો લોન્ચિંગ કાર્યક્રમ 24 તારીખે અમદાવાદમાં થવા જઈ રહ્યો છે. તો આ પ્રોજેક્ટ દરમિયાન અનેક વ્યક્તિઓ પાસે શાંતિદાનની મિનિટો એકત્ર કરવામાં આવશે. અલગ અલગ સ્કૂલો, અલગ અલગ સંસ્થા, અલગ અલગ ગામો, શહેરો, પરિવારમાંથી વધુ નહીં તો કમસે કમ 5 મિનિટ પણ જો શાંતિનું યોગદાન આપીએ તો પૂરા વિશ્વમાં એ શાંતિના પ્રકંપનો ફેલાય અને વિશ્વ શાંતિનું એક કાર્ય આપણે સારી રીતે કરી શકીએ એવા લક્ષ્યથી આ શાંતિની મિનિટો એકત્ર કરવામાં આવશે. અને આ પ્રોજેક્ટ અંતર્ગત શાંતિ યાત્રા 23 નવેમ્બરના રોજ સવારે 7થી 8 બ્રહ્માકુમારી ભાઈ બહેનો સફેદ વસ્ત્રોની અંદર શાંતિના પ્રકંપન ફેલાવતા પૂરા શહેરમાં ભ્રમણ કરશે. અને ત્યાર પછી 21 ડિસેમ્બરે અહેમદાબાદ ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં એક વિશાળ સ્નેહ મિલન કાર્યક્રમ, શાંતિ સમારોહ થવા જઈ રહ્યો છે, જેમાં લગભગ 60,000 જેટલા ભાઈ બહેનો એકત્રિત થશે. અને આ કાર્યક્રમમાં વિશેષ વેલ્યુને લઈને અનેક મનોરંજન કાર્યક્રમો પણ થશે, સાંસ્કૃતિક કાર્યક્રમો, જેમાં આપસી એકતા, આપસી સ્નેહ ભાવના કેળવાય અને વિશ્વમાં શાંતિના પ્રકંપનો ફેલાય એ અંગે અલગ અલગ પ્રોગ્રામો આયોજિત કર્યા છે. સાંજના સમયે 21 તારીખે સાંજના સમયે 4થી 8 દરમિયાન આ પ્રોગ્રામ આયોજિત થયેલ છે. તો જરૂર આ શાંતિદાનની મિનિટો એકત્ર કરવામાં આપ પણ સહયોગી બનશો એવી શુભેચ્છા. ઓમ શાંતિ.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.